વિશ્વમાં ભારતીય સંસ્કૃતિની ગૌરવ વધારનાર વંદનીય યુવા હૃદય સમ્રાટ સ્વામી વિવેકાનંદજીના નિર્વાણ દિન અને સાથે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન ત્રેવીસ જૂનથી જન્મદિવસ છ જુલાઈ નિમિત્તે વોર્ડ પાંચ ભાજપ, અટલ સેવા સંઘ, આરોગ્ય ભારતી તેમજ એચએમએઆઈ પાયોનિયર કોલેજ સાથે મળીને ન્યૂ હેવન વિદ્યાલય, વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ મુકામે વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા અને જ્ઞાન વધે તે હેતુથી યોગેન ચાળીસ હજાર કેએમ, જેઓને પોતાને એક અસાધ્ય એવો અંકિલોજિન સ્પોન્ડિલોસિસ રોગ એકવીસ વર્ષથી થયો હતો, જેને યોગ અને આહાર દ્વારા નાથીને પ્રેરણાસ્ત્રોત બનીને ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું હતું. તેમજ ડોક્ટર હિતેન્દ્ર પ્રભુદાસ પટેલ, મનોજ શાહ, ગિરીશ પટવારી, અરવિંદ પટેલ, ભાવેશ ભટ્ટ સર તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.